હાલો, અમારા નવા બ્લોગમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે આવી ગયા છીએ સાયલા. સાયલા આવી ગયા છીએ મામલતદાર કચેરી. તો જોઈ શકો છો તમે આ મામલતદાર કચેરી બધું છે. આપણે સાયલાથી નદિયારે હાલ્યા જાય છે ઘર બાજુ. તો અહીં કે બધે કેવા ડમ્પર ને એવું દુકાનો ને એવું છે નકરું કાં તો.
હા.
એ સાઈડ નાખી દીધા હવે. રોડ ગાડીઓ આવે હવે હે ને. અહીં તો જો કેટલી બધી ગાડીઓ પડે છે. છે નકરી દુકાનો છે.
હા.
અહીં જો ડમ્પર રિપેર કરવાનું ને એવું. તો માધવ ટ્રાવેલ સેનેટ, રાજલ કોમ્પ્લેક્સ ને રાજલ કોમ્પ્લેક્સ ને નકરું છે ડમ્ફરિયા ને બમ્ફરિયા નકરા બે સાઈડ. એમ તો આ સાઈડે છે નકરા ડમ્પર રિપેર છે. અહીંયા જો ટ્રેક્ટરનો શોરૂમ છે સૌરાજ વાળાનો ટ્રેક્ટરનો શોરૂમ. ખાતરની ગાડી ભરી છે, ખાતરની ઠેલી આખી ગાડી ભરી ખાતરની. આમ જો ટ્રેક્ટર પડે, અહીંયા શોરૂમ છે ટ્રેક્ટરનો. અહીં જો રે જો નકરી દુકાનો, બાય પાસે નકરી દુકાનો જ થઈ ગઈ. નકરા જ છે તો ડમ્ફર રિપેરનું જ છે વધારે બધી નકરા ડમ્ફર. જો અહીંયા લાઈનમાં ડમ્ફર જ પડ્યા, કેટલા ડમ્ફર પડ્યા, બધા માલ ભરી ભરીને પડ્યા. વાડા વાળાનું આવ્યો જાય ડમ્ફર સસડાટિયા જાય. જો અહીંયા જો ડમ્ફર ડાકડો બાકડો બધું ઉખાડી દીધું, નકરું જ પડ્યું. જો અહીં બધે નકરા ભડિયા જ છે, ઇન્ડસ્ટ્રી ટોન નકરા. જો અહીંયા ભડિયો
હા.
તો આ બાજુ એક ભડિયો જ છે, જોઈ રહ્યો હાલે, નકરા ભડિયા જ છે. કપચી ને રેફો એવું બધું અહીં મળે. તો અહીંયા બીજો ભડિયો આવ્યો દેખાય. તો અહીં રે ભડિયો હે, તો ઝાડવાનો બગીચો કરેલો, તો ભડિયો હાલે. તો ડમ્ફર ભરાય જેસીબી ભરાય. જો ભડિયો રહ્યો અહીંયા. જો ઘમ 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 થાય ભડિયો ચાલુ. જો ભડિયો છે આડો રોડ હેર લાડા અહીં ગયો, દિવાલ કરી નાખી અને પતરા મારી દીધા છે.
આ સાઈડે ભળિયો છે, નકરા ભળિયા છે કા દગવાઈ ગયો?
હા.
તો અહીંયા છે જો ભળિયો, જો અહીંયા ભળિયો ચાલુ છે. જો બધે જો પાણા ને એવું દળાય. ભળિયા જ છે અહીં બધી નકરા. જો સામે હોય તો ભળિયો રહ્યો. હાઈવે ઉપર વાહન નીકળે. આ ફેવર નહીં છે, રોડ બનાવે, ડામર બનાવી નહીં, ડામર બને ને આ એના ફેવર છે. જોઈ દે, આમાં ડામર બનાવે, ડામર ને ઓલા રોડ ના નહીં આવતા ઝીણી કપચી ને બધું સોટેલો, એ બધું આમાં બનાવે, આમાં નાખે. ફેવર કહેવાય. શું કહેવાય?
ફેવર.
જો આંચો તેના ડામર પડે, ફેવર ના ઓલો આમાં ડામર પડે દેખાય ને. જો એક ઓલગેટ છે, એમાં ડામર આવે, પડિયા રેકું લાગે ને. અહીંયા ઓફિસ.